नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
ભાજપ તેરી ગુંડાગર્દી
नहीं चलेगी, नहीं चलेगी।
ગાંધી લડે थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
ગાંધી લડે थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
નહેરુ લડે।
નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા બોરીયાચ ટોલનાકા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટોલનાકા ખાતે ચક્કાજામ કરતા પોલીસ સાથે પણ માથાકૂટ થઈ હતી. નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈને નવસારી જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી છે અને સતત બીજા દિવસે પણ વિરોધ પ્રદર્શન કરાયું છે. નવસારીના બોરીયાચ ટોલનાકા ખાતે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને ટોલનાકા ખાતે વાહનોને અટકાવતા પોલીસ તેમને અટકાવવા જતા પોલીસ સાથે પણ ઘર્ષણ થયું હતું. તો ટોલનાકાના અધિકારી સામે વાંસદા ચીખલીના ધારાસભ્ય આક્રમક મૂડમાં આવ્યા હતા અને જ્યાં સુધી ખાડાઓ પૂરવામાં નહીં આવે ત્યાં સુધી ટોલ ટેક્સ લેવાનું બંધ કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે નેશનલ હાઈવે 48 પર ટોલ ટેક્સ ન ઉઘરાવે એના માટે બેઠા છે અને અહીંની એજન્સીને અમે એમ કીધું છે, અમારી બે માંગણી છે. એક તો આ ખરાબ રસ્તાના કારણે કોઈની જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તેની જવાબદારી તમામ આ એજન્સીએ લેવી પડશે, નહીં તો એના પર એફઆઈઆર કરવાની પોલીસને અમે પોલીસ અધિકારીને જાણ કરી છે. બીજું, જ્યાં સુધી રસ્તો ન બને ત્યાં સુધી ટોલ લેવાનું બંધ કરો, આ અમારી બે માંગણી છે. જો અમારી માંગણીને સ્વીકારાશે તો આવનારા દિવસમાં અમે દરરોજ કોઈને કોઈ જગ્યાએ આ રીતના અમે પ્રદર્શન કરીશું. કચેરીનો ઘેરાવ એટલા માટે કર્યો છે કે અહીંના લોકો માત્ર પૈસા જ ઉઘરાવી જાણે છે. જે અહીંયા સુખ સુવિધા માટે, રસ્તા માટે એમણે જે કામગીરી કરવાની, એમણે એક પણ જાતની કામગીરી કરી નથી અને એના માટે આ એજન્સીની કચેરીની બહાર અમે બેઠા છે.